કૃષ્ણ મિત્રો, Poonam cook booksમાં આપણું સ્વાગત છે. આજે આપણે વટાણાની મસાલા પૂરી બનાવીશું. આ પૂરી એટલી ટેસ્ટી બને છે કે તમે પરાઠા કચોરી ભૂલી જશો અને આ પૂરી ઠંડી થયા પછી પણ ઉપરનું પર સરસ એવું ક્રિસ્પી અને ટેસ્ટી લાગે છે. અને તેથી આ તમે આ પૂરી બાળકના લંચ બોક્સમાં પણ ભરાવી ભરી શકો છો કે સવારના નાસ્તામાં પણ બનાવી શકો છો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો તેના માટે મેં અહીંયા ફ્રેશ ત્રણસો ગ્રામ જેટલા લીલા વટાણા લીધા છે. તેની અંદર મેં છ તીખા લીલા મરચાં અને બે ઇંચ આદુના ટુકડા એડ કર્યા છે અને એક ચોથાઈ ચમચી જેટલું અહીંયા જીરું એડ કર્યું છે. હવે મિક્સરના બારનું ઢાંકણ ઢાંકી આપણે તેને મિક્સરમાં ક્રશ કરી આવી પેસ્ટ તૈયાર કરી લેવાની છે. હવે આવી પેસ્ટ તૈયાર કરીને તેને આપણે કોઈક લોટ બાંધવાના મોટા વાસણમાં એડ કરીશું. બધી પેસ્ટ આપણે એડ કર્યા પછી તેમાં આપણે મસાલા કરવાના છે. મસાલામાં અહીંયા મેં બે ચમચી જેટલી અહીંયા સૂજી લીધી છે. સૂજી એડ કરવાથી પૂરીનું ઉપરનું પણ સરસ એવું ક્રિસ્પી લાગે છે અને ઠંડી થયા પછી પણ સરસ એવી ટેસ્ટી લાગે છે. અને અડધી ચમચી જેટલી આપણે લસણની પેસ્ટ એડ કરીશું, બે ચમચી જેટલું અહીંયા લીલું લસણ અને બે ચમચી જેટલું અહીંયા ધાણા એડ કરીશું. અને અહીંયા મસાલામાં એક ચોથાઈ ચમચી જેટલું હળદર, એક ચોથાઈ ચમચી જેટલું લાલ મરચું પાવડર અને અડધી ચમચી જેટલું અહીંયા ધાણા જીરું એડ કરીશું. અને એક ચોથાઈ ચમચી જેટલું અહીંયા વ્હાઈટ કાલી મિર્ચ પાવડર એડ કરીશું. તમે બ્લેક કાલી મિર્ચ પાવડર પણ એડ કરી શકો છો. જે આ તો જરૂર એડ કરવાથી તેને તેનાથી પૂરીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અને અહીંયા મેં સ્વાદ પ્રમાણે એટલે અડધી ચમચી જેટલું અહીંયા મેં મીઠું એડ કર્યું છે. હવે બધી જ વસ્તુને આપણે સરસ રીતે મિક્સ કરી લઈએ. મિક્સ થઈ જાય પછી આપણે ઢાંકણ ઢાંકી આપણે આ પેસ્ટને રેસ્ટ આપીશું, જેથી આપણે તેની અંદર જે સૂજી એડ કરી છે તે સરસ એવી ફૂલી જાય. સૂજીને એકદમ પરફેક્ટ ફૂલવા દેવી ખૂબ જ જરૂરી છે. જો સૂજી એકદમ પરફેક્ટ ફૂલી હશે તો આપણે પૂરી બધી જ પૂરી સરસ એવી ફૂલી ફૂલીને તૈયાર થશે. તમે જો આપણે દાણા દાણા દેખાય છે એટલે આપણે સૂજી સરસ એવી ફૂલી ગઈ છે. હવે તેની અંદર મેં ત્રણસો ગ્રામ જેટલો ઘઉંનો લોટ એડ કરીશું. જે રેગ્યુલર રોટલી કરતા હોય તે જ લોટ લીધો છે. પહેલા તેની અંદર એક ટીસ્પૂન જેટલો ગરમ મસાલો અને એક ચમચી જેટલું મેં અહીંયા કસ્તુરી મેથી લીધી છે. અને હવે થોડો થોડો લોટ એડ કરતા જઈ આપણે અહીંયા લોટ બાંધવાનો છે. તેના પહેલા મેં બે ચમચી એટલે બે પાવડા જેટલું મેં અહીંયા તેલ એડ કર્યું છે. હવે બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી અહીંયા આપણે એકદમ કઠણ લોટ બાંધવાનો છે. લોટ જરાય ઢીલો ના થાય તે ખાસ ધ્યાન રાખવાનું. તેથી આપણે બધો જ લોટ એક સાથે એડ નથી કરવાનો, થોડો થોડો કરીને આપણે લોટ એડ કરવાના છે. મેં ટોટલ ત્રણસો ગ્રામ જેટલો ઘઉંનો લોટનો ઉપયોગ કર્યો છે. થોડો થોડો લોટ એડ કરતા જઈએ આપણે એકનો કઠણ લોટ બાંધી લઈશું. આ પૂરી એટલી ટેસ્ટી લાગે છે, ખરેખર તમે અહીંયા કચોરી અને પરાઠા ભૂલી જશો. અને આ પૂરી બનાવવામાં બહુ ઝંઝટમારી પણ નથી, થોડીક વારમાં જ બનીને તૈયાર થઈ જાય છે અને એકદમ ઇઝી રીત છે.
બસ, હવે અહીંયા મેં બધો જ લોટનો ઉપયોગ કરી લીધો છે. હવે બધું પહેલાં પ્રોપર સરખું રીતે મિક્સ કરી લઈશ અને જો જરૂર લાગે તો જ આપણે પાણી એડ કરી આપણે અહીંયા લોટ બાંધીશું. અહીંયા મેં બધું જ પ્રોપર મિક્સ કરી લીધું, ત્યારે મને થોડું પાણીની જરૂર લાગી છે, એટલે હું અહીંયા બેથી ત્રણ ચમચી જેટલું અહીંયા પાણી એડ કરીશ અને અહીંયા કઠણ લોટ બાંધી લઈશ. લોટ ઢીલો ના થાય તેટલી જ વસ્તુનું તમારે અહીંયા ધ્યાન રાખવાનું છે. જો તમે લોટ પ્રોપર બાંધ્યો હશે તો તમારી બધી જ પૂરી સરસ એવી ફૂલી ફૂલીને તૈયાર થશે. જો અહીંયા સરસ એવો લોટ બંધાઈ ગયો છે અને તમને બતાવું, મેં આટલો કઠણ લોટ બાંધ્યો છે. જો આટલો લોટ આપણે અહીંયા કઠણ રાખવાનો. હવે આ લોટને પણ ઢાંકીને આપણે દસ મિનિટ સુધી રેસ્ટ આપવાનો. તેના પહેલા આપણે અડધી ચમચી તેલ એડ કરી તેને સરસ એવો કેળવી, એટલે આપણે સરસ એવો ગદરી લેવાનો અને સરસ એવો સેટ કરી લેવાનો. સરસ એવો ગદરાઈ ગયો છે. હવે આપણે ઢાંકણ ઢાંકી તેને દસથી પંદર મિનિટ સુધી રેસ્ટ આપીશું. દસથી પંદર મિનિટ થયા પછી આપણે હવે તેમાંથી જેટલી સાઈડની પૂરી તૈયાર કરવી હોય એટલી સાઈડના આપણે ગુલ્લા તૈયાર કરીશું. પહેલાં બધા જ આપણે ગુલ્લા તૈયાર કરી લેવાના, જેથી પૂરી ફટાફટ વણાઈ જાય. મેં મીડિયમ સાઈઝના ગુલ્લા તૈયાર કર્યા છે. પછી તમારે પૂરી જેટલી નાની મોટી કરવી હોય એટલી સાઈઝના તમારે અહીંયા ગુલ્લા તૈયાર કરવાના. જો આવી રીતે બધા જ ગુલ્લા તૈયાર કરી હવે આપણે પૂરી વણીશું. અહીંયા જેમ જેમ પૂરી વણાતી જાય તેમ તેમ આપણે તેને તળતું જવાનું છે, જેથી આપણે પૂરી સરસ એવી ફૂલે. અહીંયા મેં એટલે તેલ પણ ગરમ થવા મૂકી દીધું છે. ચાર પાંચ પૂરી વણાઈ જાય પછી આપણે તેને તળવાનું ચાલુ કરીશું. જો હું તમને બતાવું, મેં બહુ જાડી નહીં અને બહુ પતલી નહીં તેવી પૂરી વણી છે. જોઈ શકો છો કે આટલી આપણે પૂરી જાડી રાખવાની. હવે આવી રીતે આપણે બધી જ પૂરી વણી લેશું. હવે ચાર પાંચ પૂરી વણાઈ ગઈ છે અને ત્યારે સુધીમાં મારું તેલ પણ ગરમ થઈ ગયું છે. તેલ એકદમ પ્રોપર ગરમ થવું ખૂબ જ જરૂરી છે. જો તમે ગુલ્લું લોટનું ગુલ્લું અંદર એડ કરો અને તરત જ ઉપર આવી જાય એવું પ્રોપર આપણું તેલ ગરમ થવું જોઈએ. તો ગરમ તેલમાં જ આ પૂરીને તળવાની છે, જેથી આપણી પૂરી સરસ એવી ફૂલે. તેલ જરાય ઠંડુ ના હોવું જોઈએ, તે ખાસ ધ્યાન રાખવાનું. જો તેલ ઠંડુ હશે તો તમારી ફૂલ પૂરી ફૂલશે નહીં. હવે ઝારા વડે ઉપરના ભાગમાં થોડું પ્રેસ આપશો એટલે સરસ એવી ફૂલીને તૈયાર થઈ જશે. હવે બંને સાઈડ સરસ એવી ગોલ્ડન બ્રાઉન આપણે તળી લેવાની. હવે આવી રીતે આપણે એક પછી એક પૂરી તળી લેશું. અહીંયા એક એક પૂરી તળશું એટલે સરસ એવી પૂરી આપણી ફૂલશે અને બંને સાઈડ સરસ એવી ગોલ્ડન બ્રાઉન થવા દેવાની. તો આપણી સરસ મજાની ટેસ્ટી એવી મસાલા પૂરી તૈયાર છે. તમે એકવાર વટાણાની આ ટેસ્ટી પૂરી બનાવજો અને કેવી લાગી એ મને જરૂર કહેજો. જો તમને મારી આ રેસીપી ગમી હોય તો પ્લીઝ મારા વિડીયોને લાઇક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ.